આજે આપણે બનાવીશું આલુ પરોઠાની રેસીપી. સવાર સવારમાં આવા સરસ આલુ પરોઠાની સરસ નાસ્તો મળી જાય તો બધાને બહુ જ આનંદ આવી જાય છે. સવાર સવારનો આખો દિવસ સારો જાય છે. તો તેના માટે મેં અહીંયા આલુ પરોઠા એકદમ ફૂલીને સરસ રેડી થશે અને ટેસ્ટમાં બી જબરજસ્ત છે એવા સરસ આલુ પરોઠા બનાવીને મેં રેડી કરેલા છે. તેના માટે મેં અહીંયા રોટલીનો લોટ લીધેલો છે. તેમાં મેં અહીંયા બે ચમચી મોણ એડ કરેલું છે. ત્રણ વાટકી લોટ લીધેલો છે એટલે ત્રણ કપ છે. અને સ્વાદ પ્રમાણે નમક એડ કરીને મેં આ રીતે થોડું થોડું પાણી એડ કરીને આપણે રોટલી કરતાં થોડો જ કઠણ એવો લોટ રેડી કરી દેવાનો છે અને એકદમ સોફ્ટ આવો લોટ આપણે રેડી કરી દેવાનો છે. અને આપણે આને થોડી વાર ઢાંકીને રાખી દઈશું. ત્યાર પછી મેં અહીંયા ત્રણસો ગ્રામ બટાકા બાફીને લઈ લીધા છે. આ રીતે તમે જોઈ શકો છો. અને તેને મેં આ એક ખમણીની મદદથી સરસ આ રીતે આપણે કાઢી લેવાના છે. ખમણીમાં બટાકાને આપણે છીણી લેવાના છે એટલે આપણે એમાં ગાંઠા નહીં રહેતા. અને મેં થોડાક વેજીટેબલ્સ લીધેલા છે, કોબીજ છે, કેપ્સિકમ છે, આદુ મરચાંની પેસ્ટ છે અને લીલા ધાણા લીધેલા છે. ત્યાર પછી આ મેં મસાલા થોડા લીધેલા છે. એમાં ચાટ મસાલો છે, ગરમ મસાલો છે, સ્વાદ પ્રમાણે નમક છે, ધાણા જીરું છે, હળદર છે અને મરચું પાવડર લીધેલો છે થોડો. અને આમાં મેં એક ફ્રાય પેનમાં તેલ ગરમ કરવા રાખી દીધું છે, ત્રણ ટેબલ સ્પૂન. તે ગરમ થઈ જાય એટલે એમાં મેં હિંગ અને હળદર એડ કરી દીધા છે અને આદુ મરચાંની પેસ્ટ એડ કરી દીધી છે. ત્યાર પછી મેં આ જે કોબીજ અને કેપ્સિકમ લીધેલું છે તેને આપણે થોડું ફ્રાય થવા દેવાનું છે. ત્યાર પછી તે થોડું ફ્રાય થાય એટલે આપણે આની અંદર જે મસાલા મેં લીધેલા છે તે બધા એડ કરી દેવાના છે. ચાટ મસાલો છે, ગરમ મસાલો છે, મરચું પાવડર છે, ધાણા જીરું છે, મીઠું સ્વાદ પ્રમાણે છે, લીંબુ છે. આ બધી વસ્તુ આપણે આની અંદર સરસ એડ કરીને સરસ એને મિક્સ થવા દેવાનું છે. અને મિક્સ થાય એટલે આપણે બટાકા જે ખમણીની મદદથી એને ખમણી લીધેલા છે તે બટાકા એડ કરવાના છે, જેથી બટાકામાં ગાંઠા ના રહે. અને આ રીતે આપણે આખો મસાલો રેડી કરી લેવાનો છે. સ્વાદ પ્રમાણે લીંબુ નાખવાનું છે થોડું, અડધું મેં અહીંયા લીંબુનો રસ એડ કરેલો છે, અડધા લીંબુનો. અને ત્યાર પછી તમે જોઈ શકો છો આ રીતે મોટી રોટલી બનાવવાની છે. વચ્ચે આપણે ત્રિકોણ શેપનો આ રીતે આપણે મસાલો ભરી લેવાનો છે અને આ રીતે આપણે આ પરોઠાના શેપ જે જેવો હોય છે તે રીતે આપણે આને પરોઠાને આ રીતે વણી લેવાના છે. આ આપણું આલુ પરોઠું બનીને અહીંયા વણાઈને રેડી થઈ ગયું છે. ત્યાર પછી આપણે આને એક લોઢીમાં આને શેકવાનું છે. તો પહેલાં આપણે આને એમનામ જ બે બાજુ શેકી લેવાનું છે.
થોડું થોડું બ્રાઉન થાય આ રીતે, એટલે આ જ રીતે બે બાજુ શેકીને પછી આપણે મેં અહીંયા ઘી લીધેલું છે. તમે આને ઓઇલમાં બી શેકી શકો છો. અને આપણે આ રીતે ઘી લગાવી અને આપણે એને પલટાવી દઈશું બીજી બાજુ. અને તમે થોડી વાર પછી જોશો એટલે આપણા બધા પરોઠા ફૂલીને એકદમ સરસ રેડી થાય છે અને એકદમ ટેસ્ટી બને છે. આ રીતે આપણે આલુ પરોઠા બનાવી લેવાના છે. ફ્રેન્ડ્સ, આ ઇઝી ટ્રીક છે આલુ પરોઠા બનાવવાની. સરસ પરોઠા જેવો શેપ આવે છે અને આ બધા પરોઠા ફૂલીને સરસ રેડી થાય છે. આ રીતે આલુ પરોઠા બનાવશો એટલે તમારા બી આલુ પરોઠા એકદમ સરસ ફૂલીને અને ટેસ્ટી રેડી થશે. ફ્રેન્ડ્સ, આ રેસીપી મારી આ રીતે આપણે બધા જ પરોઠાને શેકી લેવાના છે, તમે જોઈ શકો છો તે રીતે. ફ્રેન્ડ્સ, આ રેસીપી મારી સારી લાગે તો મારી ચેનલને જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે અહીંયા મારા બધા જ આલુ પરોઠા આવા સરસ ફૂલીને રેડી થયા છે. તમે પણ મારી આ રેસીપી પ્રમાણે બનાવશો તો એકદમ સરસ ફૂલીને અને ટેસ્ટી આવા જ સરસ રેડી થશે.